તો Dwarka માં દિવાળી અને નૂતન વર્ષના પ્રારંભે ભગવાન દ્વારકાધીશના દર્શન માટે યાત્રિકોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. ગોમતી ઘાટ અને શિવરાજપુર બીચ પર ભક્તોની ભીડ જોવા મળી. મંગળા આરતી અને વિશેષ સ્થાનનો લાભ લેવાયો. યાત્રિકોની અવરજવરથી હોટલ, રેસ્ટોરાં, ટ્રાવેલ અને નાના મોટા વેપારીઓના ધંધામાં તેજી આવી. હોટલમાં એડવાન્સ બુકિંગ થયું. ફોટોગ્રાફરો, પ્રસાદી વેચનારા અને રિક્ષા ચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે આ તહેવારોના દિવસો દરમિયાન ધનતેરસના દિવસથી લઈ આજે તૃતીયાનો દિવસ છે, એ છ દિવસ સહિત આપણે ત્યાં અંદાજે ચાર લાખ પાસઠ હજાર જેટલા લોકોએ ભગવાન દ્વારકાધીશના દર્શનનો લાવો લીધો છે. ભગવાન દ્વારકાધીશ મંદિર સમિતિ વતી અમે તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરી હતી.
और मैं आज ही यहाँ Dwarka में आया हूँ और मुझे यहाँ का व्यवस्था बहुत अच्छा लगा और आराम से हम लोग यहाँ को पे, पर मंदिर में दर्शन भी कर लिए और अभी आरती में भी शामिल हो गए। वहाँ का मुझे प्रसाद भी मैं ग्रहण कर लिया और मैं अपने वाइफ मुक्ता पांडे के साथ और अपनी बेटी को अंतरा माधवी के साथ मैं यहाँ आया हूँ।